આજની વાર્તા ટીટોડી પક્ષીની છે. તમે ઘણીવાર સાંભળ્યું હશે કે ટીટોડી જે માળામાં ઈંડા મૂકે છે ત્યાં પારસ પથ્થર જોવા મળે છે. લોખંડને પણ સોનામાં ફેરવે છે અને આવી વાર્તાઓ ઘણા ગ્રંથોમાં પણ વાંચવામાં આવે છે, જેમાં લખ્યું છે કે પારસ પથ્થર ટીટોડીના માળામાં જોવા મળે છે. નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલ અંતરની વાર્તામાં એક નવી વાર્તા સાથે. દર્શક મિત્રો, વિડીયો આગળ વધવા પહેલાં કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે તમારા એક લાઈક અને સબસ્ક્રાઈબથી અમને ઘણું બધું પ્રોત્સાહન મળશે અને અમે તમારા માટે નવા નવા ટોપિક અને જાણકારી લાવતા રહીશું. તો ચાલો આપણે વિડીયોમાં આગળ વધીશું. પરંતુ શું તમને ક્યારેય સાંભળ્યું હશે કે ટીટોડી પક્ષી આખરે આ પારસ પથ્થર કેવી રીતે મેળવે છે? આની પાછળ એક મોટી પૌરાણિક વાતો છે. આજે અમે તમને આ વાર્તા સંભળાવવા જઈ રહ્યા છીએ અને આ વાર્તા વિશે એવું કહેવા આવે છે કે જે વ્યક્તિ આ વાતને ધ્યાનથી સાંભળે છે અને તેમાં દર્શાવેલા બાબતોને સમજે છે અને જો કોઈનું આનું પાલન કરે છે તો તે વ્યક્તિ અબજો રૂપિયાનો માલિક બની શકે છે. તેનું જીવન બદલાઈ શકે છે. દેવી લક્ષ્મી તેના ઘરે આવશે. તેને વ્યક્તિને ક્યારેય ગરીબ રહેતા નથી. મિત્રો, એક પ્રાચીન સમયની વાત છે. શ્રાવણ મહિનો શરૂ થવાનો હતો અને ટીટોડી પક્ષીની જોડી જંગલમાં બેઠી હતી. એ જંગલમાં માદા ટીટોડી તેના બે ઈંડાને જન્મ આપે છે. શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો હતો. માદા ટીટોડી અને તેના પતિ બંને ખૂબ જ ચિંતિત હતા, કારણ કે ઈંડા મૂક્યાને ઘણો સમય થઈ ગયો હતો, પરંતુ તેના ઈંડામાંથી બચ્ચા બહાર આવતા ન હતા. પતિ પત્ની ખૂબ જ આશા સાથે બેઠા હતા કે જ્યારે ઈંડા તૂટશે ત્યારે તેમાંથી સુંદર નાના બાળકો બહાર આવશે અને તેમનું જીવન ખૂબ જ ખુશખુશાલ બની જશે. પતિ પત્ની બંને પોતાના બાળકોને વિશે સપના જોઈ રહ્યા હતા, વિવિધ પ્રકારના સપના જોઈ રહ્યા હતા, પરંતુ તેમના ઈંડા પણ ફૂટી રહ્યા ન હતા. આખરે શ્રાવણ મહિનો શરૂ થયા છે અને પતિ પત્ની બંને ખૂબ જ ચિંતિત અને દુઃખી થઈ જાય છે. હવે માદા ટીટોડીના તેના પતિને કહેવા લાગ્યા કે પ્રિયા, શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે, ઈંડાને જન્મનો ઘણો સમય થઈ ગયો છે, પણ ઈંડામાંથી બચ્ચા નીકળતા નથી. જો ઈંડા તૂટ્યા હોત તો આપણા બાળકો હવે મોટા થઈ ગયા હોત. ઈંડા તૂટવા માટે કયો ઉપાય કરવો જોઈએ જેથી ઈંડા ખૂબ જ જલ્દી ફૂટે અને બચ્ચા બહાર આવે. પછી પતિ પત્ની પણ તેની પત્નીને કહેવા લાગ્યા કે પ્રિયા, મારી પાસે પણ આનો કોઈ ઉપાય નથી. કેવી રીતે તૂટે છે? પતિ પત્ની બંને વારંવાર ઈંડા પર ચાંચ મારે છે, પણ ઈંડા પર કોઈ અસર થતી નથી. તે જ સમયે નારદજી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. જ્યારે નારદજી ત્યાં પહોંચ્યા ત્યારે તેમની નજર ટીટોડીના માળા પર પડે છે. બંને પતિ પત્ની રડતા હોય છે. પછી નારદજી ત્યાં ઊભા રહે છે અને માદા ટીટોડી તેમની પાસે બોલાવે છે. જ્યારે ટીટોડીના પતિ પત્ની બંને નારદજી પાસે જાય છે ત્યારે તેઓ પહેલા તેમને પ્રણામ કરે છે અને પ્રણામ કર્યા પછી તેઓ પોતાનું દુઃખ કહેવાનું શરૂ કરે છે. તેઓ નારદજીને કહેવા લાગે છે કે હે મુનિવર, અમને ઈંડા મૂક્યા ઘણો સમય થઈ ગયો છે, પણ હજુ પણ ઈંડા ફૂટતા નથી. જો કોઈ રસ્તા હોય તો કૃપા કરીને અમને જણાવો. જો અત્યારે સુધીમાં ઈંડામાંથી બચ્ચા નીકળ્યા હોત તો અમારા બાળકો મોટા થઈ ગયા હોત. ટીટોડી આટલી બધી વાત સાંભળ્યા પછી હવે નારદજી પણ આશ્ચર્યચકિત થઈ જાય છે અને વિચારવા લાગે છે કે આ ઈંડામાંથી બચ્ચા ઈંડા કેમ બહાર નથી આવી રહ્યા, આનું કારણ શું હોઈ શકે છે? પછી નારદજી ભગવાન શ્રી હરિ વિષ્ણુને ધ્યાન કરે છે અને તેઓ એક ઉલ્લેખ વિચારે છે. પછી નારદજી બંને પતિ પત્ની કહેવાનું શરૂ કરે છે કે હું તમને એક ઉપાય જણાવું છું કે જો તમે લોકો આ ઉપાય કરશો તો મહાદેવ તમારાથી ખૂબ જ ખુશ થશે અને જ્યારે મહાદેવ ખુશ થશે ત્યારે તે તમને એક કિંમતી વસ્તુ આપશે જેનાથી તમે તમારા ઈંડા તોડી શકશો. નારદજી આટલી વાત સાંભળ્યા પછી ટીટોડીને તેમના પતિ બંને નારદજીને કહેવા લાગે છે કે હે મુનિવર, તમે મને જલ્દી કહો કે હું ઉપાય શું કરું? અમે બંને પતિ પત્ની ચોક્કસ સાથે મળીને તે ઉપાય કરીશું. ત્યારબાદ નારદજી એક આસન પર બેસે છે. પછી બંને પતિ પત્ની તેમની સામે બેસે છે અને નારદજી ઉપાય કહેવાનું શરૂ કરે છે. નારદજી કહે છે, શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે અને તમે બંને પતિ પત્ની હરિદના ધારે જવું જોઈએ, એટલે કે હરિદ્વાર જાઓ અને હરિદ્વાર ગંગા પછી દેવોના દેવ મહાદેવની કાવડ પૂરા મનથી અને તન લાવો અને મહાદેવને પૂરા મનથી પૂરી ભક્તિથી કાવડ અર્પણ કરો. જો તમે લોકો આ કાર્ય પૂરા મનથી કરશો તો મહાદેવ ચોક્કસ પણ તમારાથી ખુશ થશે. પછી ટીટોડી પક્ષી તેને પતિને કહેવાનું શરૂ કરે છે એ સામે આપણે હરિદ્વાર ધારે હરિદ્વાર જઈશું અને કાવડ પણ લાવીશું, પણ તે પહેલાં આપણે આપણા ઈંડા માટે થોડી વ્યવસ્થા કરવી જોઈએ, જેથી કોઈ બીજું પ્રાણી આપણા ઈંડાને નુકસાન ન પહોંચાડે. હવે પતિ પત્નીને તેના પત્નીને કહે છે કે હે પ્રિય, જો કોઈ પ્રાણી આપણા ઈંડાને નુકસાન પહોંચાડશે તો તમને તેમ કરવા જો આજથી અને આ જ લક્ષણથી આપણે આપણા ઈંડા મહાદેવના ભરોસે મૂકીશ અને આજે ક્ષણથી આપણે કોઈ ઝાડ પર બેસીશું નહીં, કોઈ ઝાડ કે છોડ પર આપણા ઈંડા મૂકીશું નહીં. આપણે ફક્ત અને ફક્ત જમીન પર રહીશું અને આપણા ઈંડા જમીન પર રાખીશું. પતિ પત્ની બંને હાથમાં પાણી લઈને પ્રતિજ્ઞા લે છે, આજથી આપણે કોઈ ઝાડ પર નહીં બેસીએ કે કોઈ ઝાડ કે છોડ પર નહીં બેસીએ અને કોઈ ઝાડ પર ઈંડા નહીં મૂકીએ. આપણે ફક્ત અને ફક્ત જમીન પર જ રહીશું અને આપણે ઈંડા જમીન પર જ રાખીશું. મિત્રો, તો પછી ટીટોડી કેટલાક નાના કાંકરા ઉપાડે છે અને તેને ઈંડાની આસપાસ મૂકે છે અને ત્યાંથી ચાલ્યા જાય છે. હવે પતિ પત્ની બંને ઓમ નમઃ શિવાય જાપ કરવા હરિદ્વાર ધારે પહોંચે છે. પૂર્ણ ભક્તિ અને પૂર્ણ આત્માથી તેઓ મહાદેવજીનું નામ જપતા રહે છે અને હરિદ્વાર તેને કાવડ ઉપાડે છે અને કાવડ ઉપાડ્યા પછી મહાદેવનું ધ્યાન કરતી વખતે કાવડ લાવે છે અને તેમના નામનો જાપ કરતી વખતે તેઓ કાવડ લાવીને મહાદેવ અર્પણ કરે છે. હવે તેમણે મહાદેવ કાવડ પર અર્પણ કર્યું છે, પરંતુ તેના છતાં મહાદેવ તેના સામે આવ્યા નહીં, તેમને દર્શન આપ્યા નહીં. ફરીથી પતિ પત્ની બંને વધુ દુઃખી થાય છે અને વિચારવા લાગે છે કે હવે આપણે નારદજીને સૂચવેલા ઉપાય પણ કરી લીધા છે, છતાં પણ મહાદેવ આપણે દર્શન નથી આપી રહ્યા. પછી ટીટોડી પક્ષી તેની પત્નીને કહેવાનું શરૂ કરે છે કે પ્રિય, ગભરાશો નહીં, ચિંતા કરશો નહીં, મહાદેવ ચોક્કસ પણ આપણાની પ્રસન્ન થશે. હવે આપણે મહાદેવને ઉગ્ર તપસ્યા કરીશું. હવે પતિ પત્ની બંને ફરીથી પ્રતિજ્ઞાને લે છે અને મહાદેવજીને ધનધોર તપસ્યામાં બેસે છે અને પતિ પત્ની બંને મહાદેવજીની ભક્તિમાં બેસે છે. ત્યારે શ્રાવણ મહિનો છેલ્લો ભાગ ચાલી રહ્યો છે. શ્રાવણ મહિનો પૂરો થવાનો હતો ત્યારે મહાદેવ પ્રસન્ન થયા છે અને તેમની ભક્તિ પૂર્ણ થાય તે અને ભગવાન ભોલેનાથ બંને પતિ પત્નીને દર્શન આપે છે અને ભગવાન શિવ તેમને કહે છે કે ટીટોડી પક્ષી, હું તમારા બંનેની ભક્તિથી ખૂબ જ પ્રસન્ન છું. તમે જે વરદાન ઈચ્છો છો તે માગી શકો છો. મિત્રો, પછી બંને પતિ પત્ની તેમની આંખો ખોલે છે. આંખો ખોલતાની સાથે જ ભગવાન મહાદેવજી દર્શન થાય છે. પછી બંને પતિ પત્ની મહાદેવને કહે છે કે હે પ્રભુ, અમે બે ઈંડાનો જન્મ આપ્યો છે અને તેમને જન્મ આપ્યાનો ઘણો સમય વીતી ગયો છે, પણ તે હજી તૂટ્યા નથી. અમને એવું વરદાન આપો કે જેનાથી અમે અમારા ઈંડા તોડી શકીએ અને અમારા બાળકોને તેમાંથી બહાર કાઢી શકીએ. હે પ્રભુ, જો અમારા ઈંડા ન તૂટે તો પછી અમારા વંશ અહીંયા સમાપ્ત થઈ જશે, અમારો વંશ આગળ વધી શકશે નહીં અને અમારી પ્રજાતિનું નામ અને નિશાન આ પૃથ્વી પરથી ભૂસાઈ જશે. તો પ્રભુ, કૃપા કરીને અમને એવું વરદાન આપો કે અમે ઈંડામાંથી અમારા સંતાનોને બહાર કાઢી શકીએ. પછી ભગવાન ભોલેનાથ તે પક્ષીઓને કહે છે, એ પક્ષીઓ, ધ્યાનથી સાંભળો. શ્રાવણના છેલ્લા સોમવાર તમારા બંનેનું મિલન થશે અને જ્યારે તમારું વિલ્યુશન થશે ત્યારે તે બધી ધાતુઓમાં શ્રેષ્ઠ હશે. તેની જેવી બીજું કોઈ ધાતુ નહીં હોય. તે સૌથી ભારે અને સૌથી નરમ હશે. તેમાં કેટલાક શુદ્ધિઓનો હશે. તેમાંથી કિંમતી રત્ન પણ બનશે. તે વિશ્વનું પણ ભલું કરશે અને લોકોને શક્તિ પ્રાપ્ત થશે, વિશ્વાસનું ભલું થશે, ઘણા લક્ષ્મી પ્રાપ્ત થશે, ઘણાને સિદ્ધાઓને પ્રાપ્ત થશે અને તેમાંથી પારસ પથ્થર બનશે જે લોખંડને સોનામાં ફેરવી શકે છે. જો કોઈ માણસ પારસના શિવલિંગ બનાવીને શિવની પૂજા કરે છે તો તે પોતે મૃત્યુ પછી શિવને મળશે. એ પક્ષીઓ, તમને તેમાંથી પારસ પથ્થર મળશે, એટલે કે પારો બનશે. તેમાં ઉપયોગમાં તમારા ઈંડા તોડવા માટે થશે ને તેમાંથી લોખંડ પણ સોનામાં ફેરવાઈ જશે. પછી ભગવાન ભોળાનાથ પક્ષીઓને તેની ઓળખ કહે છે. પક્ષીઓ, લોકો તેને પારસ પથ્થર તરીકે ઓળખશે અને જ્યારે તે ધરતીના રજ સાથે ભળી જશે ત્યારે તે પારસ પથ્થર બનશે. આ પારસ દુનિયાનું ભલું કરશે. તો થોડું ધૂળવાળું, થોડું કઠણ હશે. તેઓ લોખંડને પણ સોનામાં ફેરવી દેશે. તમારે ફક્ત આને લઈને તમારા ઈંડા પાસે લઈ જવું પડશે અને ફક્ત ઈંડાને સ્પર્શ કરવા પડશે, ત્યારે જ તમારા ઈંડા ખુલશે અને તમારા બાળકો બહાર આવશે. મિત્રો, આટલું કહીને ભગવાન ભોલેનાથ અદૃશ્ય થઈ જાય છે. જ્યારે શ્રાવણનો છેલ્લો સોમવાર આવે છે ત્યારે મહાદેવે જે કીધું એ પ્રમાણે બધું જ થાય છે અને પૃથ્વીના ગભરામાં જાય છે અને પારસ પથ્થરમાં રૂપાંતરિત થાય છે. હવે ટીટોડી પક્ષી તેને શોધે છે.
તેને તેની ચાંચમાં પકડીને તેના ઈંડા પાસે લાવે છે. પક્ષી તેના ઈંડાને સ્પર્શતાની સાથે જ તેના ઈંડા ખુલે છે અને તે બચ્ચા બહાર આવે છે. આ રીતે ટીટોડી પક્ષી પારસ પથ્થર મળ્યો. પછી ટીટોડીના બચ્ચા જ્યારે મોટા થાય છે ત્યારે ટીટોડી તેને બચ્ચાઓને આ આરસ પથ્થરમાં વિશે કહે છે. એવું કહેવાય છે કે આ રહસ્ય ફક્ત ટીટોડી પક્ષી જાણે છે. તે પોતાના બાળકો સિવાય બીજા કોઈ પ્રાણીને તેના વિશે ખબર પડવા દેવું નથી. ઘણા લોકો એવું માને છે કે ટીટોડી પક્ષી પારસ પથ્થર ટુકડા તેના માળામાં છોડી દે છે, પરંતુ આવું નથી. ટીટોડી પારસ પથ્થર ખૂબ જ કાળજીપૂર્વક લાવે છે અને તેના ઈંડાથી તે સ્પર્શ કરે પછી તેના પાછું એવી સુરક્ષિત જગ્યાએ મૂકી દે છે જ્યાં કોઈ માણસ અથવા પક્ષી પણ પહોંચી શકે નહીં. તમે ઘણીવાર એક વાત સાંભળી હશે કે અન્ય પ્રાણીઓ અને પક્ષીઓ બધા રાતે આરામ કરે છે અને જે પ્રાણી દિવસે દરમિયાન જોઈ શકતા નથી, જેમ કે ઘુવડ, ચામાચીડિયું વગેરે એવા પક્ષીઓ જે છે દિવસ દરમિયાન જોઈ શકતા નથી, તેઓ દિવસ દરમિયાન આરામ કરે છે અને રાતે ફરે છે. અન્ય પ્રાણીઓ અને પક્ષીઓ રાતે આરામ કરે છે અને દિવસે દરમિયાન અહીં અને ત્યાં ફરે છે, પરંતુ એ ટીટોડીની એવું પક્ષી છે કે જે ન તો દિવસે દરમિયાન આરામ કરે છે કે ના રાતે, તે હંમેશા જાગરણ જ કરે છે, કારણ કે તેને ઘણીવાર ચિંતા રહે છે કે કોઈ તેનું પારસ પથ્થર ચોરી શકશે. એવું પણ કહેવાય છે જ્યારે તેની આંખો જાગરણ રહેવાથી થાકી જાય છે અને આંખોમાંથી આંસુ વહેવા લાગે છે ત્યારે તે જ પારસ પથ્થર તેની આંખો પર લગાવે છે. પછી તેની આંખો ફરીથી સ્વસ્થ થઈ જાય છે અને ફરીથી આ પક્ષી ઘણા મહિનાઓ સુધી પારસ પથ્થર રક્ષણ કરે છે અને ઊંઘનો નથી. ભગવાન શિવજીએ આપેલા વરદાન પ્રમાણે ટીટોડીના પારસ પથ્થર અત્યાર સુધી કોઈ માનવીએ મેળવી શક્યો નથી અને આગળ પણ કોઈ મેળવી શકશે નહીં. મિત્રો, જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરો. જો તમને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. હર હર મહાદેવ. નમો પાર્વતી પતે. હર હર મહાદેવ.